પ્રદૂષણ. જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરના બદલે જૈવિક અને દેશી ખાતર, લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક દવાઓ મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગમાં લાવવા જોઈએ. પ્લાસ્ટિક અને ઘન કચરાનું રિસાયકલિંગ કરીને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ.
તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય બને અને ત્યારે તેમાં બાહ્ય અશુદ્ધિઓ ભળે ત્યારે તેવા દૂષિત જળને જળ પ્રદૂષણ કહેવામાં આવે છે. ધારો કે ગટરનું પાણી, મોટા મોટા ઉદ્યોગોમાંનું પાણી, ખેતરમાં વપરાશતા જંતુનાશક દવાઓ, ખાતરો જળ પ્રદૂષણ માટે જવાબદાર છે.
પ્રદૂષણ. ઉદ્યોગો, મિલો, કારખાના, તાપ વિદ્યુત મથકો દ્વારા છોડવામાં આવતા ગેસ કે ધુમાડો વાતાવરણમાં ભળે છે, તેનું હવાનું પ્રદૂષણ કહેવામાં આવે છે. હવાના પ્રદૂષણ ઉપાયો રોકવાના ઉપાયો: સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરવો જોઈએ. પેટ્રોલ, ડીઝલ, કોલસા વગેરેનો જરૂર પડતો જ ઉપયોગ કરવો જોઈએ.
બિનજરૂરી વધુ પડતો અસહ્ય અવાજ એટલે ઘોંઘાટ. આ ઘોંઘાટને આપણે ધ્વનિ પ્રદૂષણથી ઓળખીએ છીએ. ઘોંઘાટ દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે. હળવું સંગીત સાંભળનાર વ્યક્તિ માટે તે રોક સંગીત છે. રોક સંગીત જ્યારે રોક સંગીતના ચાહક માટે તે કર્ણપ્રિય હોય છે. ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો: સિનેમાઘર, જાહેર સભાગૃહોમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. શાળા અને હોસ્પિટલ પાસે નો હોર્ન સાયલન્સ ઝોનનો કડક અમલ કરાવવો જોઈએ.
ટ્રકનો હોર્નનો અવાજ પપડા પપા પપા પપડા પપા પપા પપડા પપા પપા.
બસના હોર્નનો અવાજ પડપપ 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 પડપપ.
ટુ વ્હીલર ગાડીનો અવાજ ફટ ફટ ફટ.
ટ્રેક્ટરનો અવાજ. ટ્રેનનો અવાજ પૂપ પૂપ પૂપ.